સુરતમાં હત્યા સહિતની અનેકો ઘટનાઓ આમ થઈ રહી છે, તો સુરતમાં ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ બન્યા છે, જેમાં ચોરી કરવા આવેલા લૂંટારોએ મહિલાનો જીવ લેતા પોલીસ દોડતી થઈ જવા પામી છે. સલાબતપુરા વિસ્તારમાં મહિલાની હત્યા કરી લૂંટારો ભાગી છૂટ્યા છે. સુરતમાં લૂંટ સહિતની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, ત્યારે લૂંટારુઓ હવે હત્યાને પણ અંજામ આપી રહ્યા છે. સુરતના સલાબતપુરા નવાબની વાડી પાસે 50 વર્ષીય મહિલા ગીતાબેન ફરસારામ પ્રજાપતિની હત્યા કરાઈ હતી. વાત એમ છે કે વહેલી સવારે મળસ્કે 5 વાગ્યાની આસપાસ લૂંટારો ગીતાબેનના ઘરે ઘૂસ્યા હતા, જ્યાં લૂંટારો ઘરમાં પ્રવેશતા મૃતક ગીતાબેન તેમનો પુત્ર જાગી જતા લૂંટારુઓનો પ્રતિકાર કરતા ગીતાબેનના પુત્રને ચપ્પુ મારી ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ ગીતાબેનને પણ ચપ્પુના ઉપરા છાપરી ઘા મરાતા તેમનું મોત નીપજવા પામ્યું છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વહેલી સવારે સલાબતપુરા જેવા ભરચક વિસ્તારમાં ઘરમાં ઘૂસી મહિલાની હત્યા અને તેના પુત્ર પર જીવલેણ હુમલો કરી લૂંટારો ભાગી છૂટ્યા હોય, જેને લઈને સ્થાનિક વિસ્તારના લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.